સુરત શહેરના છેવાડા વિસ્તારમાં આવેલા હજીરા કાંઠાના ખેતરમાંથી માનવ કંકાલ મળી આવતા હડકંપ મચી ઉઠી. સુરત શહેરના છેવાડા વિસ્તારમાં આવેલા હજીરા કાંઠાના ખેતરમાંથી માનવ કંકાલ મળી આવતા હજીરા પોલીસ દોડતી થઈ હતી. પોલીસે સ્થળ પર પહોંચી કંકાલનો કબજો મેળવ્યો હતો, જે બાદ ફોરેન્સિક પોસ્ટમોર્ટમ અર્થે સુરત સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી હત્યાની આશંકા સાથે આગળની તપાસ હાથ ધરી હતી. પ્રાથમિક ફોરેન્સિક રિપોર્ટમાં કંકાલ પુરુષનું હોવાનું સામે આવ્યું છે. એટલું જ નહીં, ત્રીસથી ચાલીસ દિવસ પહેલા મૃત્યુ થયું હોવાનું જાણવા મળે છે, જે કંકાલનું ઓળખ મેળવવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. ઘટનાની જો વિગતવાર વાત કરીએ તો સુરતના હજીરા કાંઠા વિસ્તારમાં આવેલી નવજાગૃતિ સ્કૂલ નજીક ખેતર આવેલું છે, જે ખેતરમાં શનિવારના રોજ સવારના સમયે મજૂરો લાકડા કાપવા માટે ગયા હતા. લાકડા કાપવા માટે ગયેલા મજૂરોને કંકાલ નજરે પડ્યું હતું, જે જોઈ સૌ મજૂરો ચોંકી ઉઠ્યા હતા અને ઘટનાની જાણ હજીરા પોલીસને કરી હતી. ઘટના અંગેની જાણકારી મળતા હજીરા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, જે બાદ પોલીસે સ્થળ પરથી કેટલાક વસ્ત્રો સહિત સેમ્પલો કલેક્ટ કર્યા હતા. કંકાલનો કબજો લઈ ફોરેન્સિક પોસ્ટમોર્ટમ અર્થે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપ્યું હતું. આ બનાવને લઈને આસપાસના વિસ્તારમાં હાલ ચકચાર મચી જવા પામી છે. સાથે જ લોકો વિચારમાં મુકાઈ ગયા છે. સુરતના સિવિલ હોસ્પિટલ ખાતે કંકાલ મહિલાનું છે કે પુરુષનું, તે જાણવા ફોરેન્સિક પોસ્ટમોર્ટમની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં પ્રાથમિક રિપોર્ટમાં કંકાલ પુરુષનું હોવાનું સામે આવ્યું હતું. ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટના અનુસાર ત્રીસથી ચાલીસ વર્ષની ઉંમરની વ્યક્તિનું આ માનવ કંકાલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવ્યું છે, જેમાં વ્યક્તિનું ત્રણ મહિના પહેલા મોત થયા હોવાનું સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે ફોરેન્સિક પોસ્ટમોર્ટમના પ્રાથમિક રિપોર્ટમાં આ હકીકતો સામે આવતા હજીરા પોલીસ દ્વારા હવે કંકાલની ઓળખ મેળવવા માટે તજવીજ હાથ ધરી છે, પરંતુ હજીરા પોલીસ માટે માનવ કંકાલની ઓળખ કરવી પડકારજનક બાબત બનીને સામે આવી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા પ્રમાણે વૃક્ષ વડે ગળે ફાંસો ખાઈ અજાણી વ્યક્તિએ આપઘાત કર્યો હોવાની શંકા છે. વ્યક્તિની ઓળખ થયા બાદ વધુ હકીકત બહાર આવી શકે તેમ છે કે હત્યા છે કે પછી આપઘાત, તેનું કારણ પોલીસ તપાસમાં સામે આવી શકે તેમ છે. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.